તો ક્ષતિગ્રસ્ત ગંભીરા બ્રિજને લઈ મોટા સમાચાર મળી રહ્યા છે. ટૂંક સમયમાં જ ગંભીરા બ્રિજને પુનઃ શરૂ કરાશે. નવા બ્રિજના નિર્માણ પહેલા જૂનો પુલ કાર્યરત થશે. ટુ વ્હીલર અને પગપાળા ઉપયોગ માટે શરૂ કરાશે. તૂટેલ બ્રિજ માટે નવ પોઈન્ટ બાર કરોડનો સરકારની સૈદ્ધાંતિક મંજૂરી છે. કેબિનેટ મંત્રી રમણભાઈ સોલંકીએ મુલાકાત લીધી હતી. મુલાકાત બાદ સીએમ સાથે સમગ્ર મામલે ચર્ચા કરી. આખરે વૈકલ્પિક બ્રિજ માટે સરકારમાંથી મંજૂરી મળી.
આ કા બ્રિજના કામમાં ફક્ત બે વિષયો ધ્યાનમાં રાખવા છે, ચાલતા જવું હોય એ અથવા ટુ વ્હીલર, ફોર વ્હીલર કે અન્ય વાહનો એ બ્રિજ પરથી પસાર થઈ શકશે નહીં, એટલે એ પ્રકારનું છે. પહેલા શરૂઆતમાં તો સાહેબશ્રીની લાગણી હતી કે ફક્ત એનો ફૂટપાથ ચાલીને જઈ શકાય એ રીતનું જ કરવું, પરંતુ મેં અને એમાં સાંસદશ્રી અને અધિકારીઓ પણ સપોર્ટ માંગ્યો, એની પૂરી ચકાસણી થઈ ગઈ અને એના લીધે થોડો સમય લાગ્યો અને એના અંતે રિપોર્ટ આવી ગયો છે કે હવે આપણે ટુ વ્હીલર પણ પસાર કરી શકીએ એવું સરકારશ્રીનો રિપોર્ટ પણ છે. એટલે આ બંનેની રીતે ગઈકાલે સૈદ્ધાંતિક મંજૂરી પણ મળી ગઈ છે, ટેન્ડરની પ્રક્રિયા પણ પૂરી થઈ ગઈ છે.